ખેડૂત મિત્રો, આજે વિદેશી અને ઘરેલું કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદા ઘટેલા છે, પરંતુ કપાસના ભાવ હાજર બજારમાં ખૂબ સારા એવા ટકેલા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો જે ચાલી રહ્યો છે તે ભારતીય સમય મુજબ અત્યારે ચાર વાગ્યે અને બાવન મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ એકસઠના ઘટાડા સાથે ચોરાણું પોઈન્ટ પિસ્તાલીસ સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણો એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો અત્યારે ચાર વાગ્યે અને ચોવીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો સાઠ રૂપિયા જેટલો ઘટીને બાસઠ હજાર પાંચસો એંસીની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો વીસ રૂપિયા જેટલો ઘટીને સોળસો ઓગણત્રીસની આસપાસ અત્યારે ચાર વાગ્યે અને ચોવીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ તેત્રીસ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો એકની આસપાસ ચાર વાગ્યે અને પચીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. હવે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે તેની માહિતી આપણે મેળવીએ તો સાવરકુંડલા સોળસો ત્રીસ, ધારી પંદરસો છાસઠ, મોરબી સોળસો ત્રીસ, બાબરા સોળસો પિસ્તાલીસ, વડાલી સોળસો ત્રેપન, આંબલિયાસણ પંદરસો એકોતેર, હળવદ પંદરસો ઓગણએંસી, વાંકાનેર સોળસો પચાસ, જામજોધપુર સોળસો અગિયાર, કાલાવડ સોળસો પચાસ, ભાવનગર સોળસો તેર, ખાંભા સોળસો પાંચ, જસદણ સોળસો વીસ, ગોઝારિયા સોળસો ત્રીસ, માણસા સોળસો ઓગણત્રીસ, જામનગર સોળસો પંચાણું, જેતપુર સત્તરસો, લખતર પંદરસો નેવું, હિંમતનગર સોળસો બેતાલીસ, ઉનાવા સોળસો અડતાલીસ, બોટાદ સોળસો છ્યાસી, અમરેલી સોળસો ને ઓગણત્રીસ. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં ચૌદસોથી કરીને સોળસો વીસ કે સોળસો વીસથી પણ ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.